રાજકોટ ગેમિંગ ઝોનમાં અગ્નિકાંડ મામલે ગાંધીનગર સ્થિત FSL લેબમાં મૃતકોના પરિવારજનોનું DNA પરીક્ષણ પૂર્ણ થયું છે. પરિવારજનોના DNA બાદ હવે મૃતદેહોના ડીએનએના પરીક્ષણ કરવાનું કાર્ય ચાલુ છે. ત્યારે જેમ DNA પરીક્ષણ પૂર્ણ થશે તેમ પરીક્ષણના પરિણામો રાજકોટ મોકલવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે બપોર સુધીમાં DNA પરીક્ષણનું કાર્ય પૂર્ણ થશે અને આ બાબતે વધારે વાત કરવા માટે, વધુ વિગતો માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા દુર્ગેશ મહેતા જોડાયેલા છે. જી દુર્ગેશ, જણાવશો DNA પરીક્ષણ અંગે શું વધુ માહિતી છે તમારી પાસે?
વાત કરવામાં આવે તો ગઈકાલે જે રાજકોટની ગેમ ઝોનની અગ્નિકાંડની ઘટના બની હતી, જેની અંદર જે મૃતદેહો હતા તેને ઓળખવા માટે મુશ્કેલ સાબિત થયું હતું. ત્યારબાદ તમામના જે પરિવારજનોના જે DNA સેમ્પલ રાજકોટ ખાતે લેવામાં આવ્યા હતા અને તમામ સેમ્પલો રાત્રે તે એર એમ્બ્યુલન્સથી તે ગાંધીનગર ખાતે આવેલ ફોરેન્સિક સાયન્સ જે FSLની ઓફિસ છે ત્યાં આગળ લાવવામાં આવ્યા હતા અને ત્યાં આગળ ત્રીજા માળે જે DNA lab આવેલી છે ત્યાં આગળ આજે 4 વાગે આ તમામ સેમ્પલ આવી ગયા બાદ તેઓનું જે સેમ્પલનું જે ટેસ્ટિંગ હોય છે તે શરૂ કરવામાં આવ્યું હતું. જો વાત કરવામાં આવે તો જેમ જેમ DNA તેઓના પરિવારજનોના લેવામાં આવ્યા હતા તે સેમ્પલની કામગીરી પૂર્ણ થતા આગળ તેને રાજકોટ મોકલવામાં આવી રહ્યા છે. હાલ જો વાત કરવામાં આવે તો રાત સુધીમાં આ તમામ જે છે મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ જશે. સાથે જ જે વધારે સેન્સિટિવ છે તે તમામ બાબતોનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, ટેકનિકલ બાબતોનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલું છે. અને જો વાત કરીએ તો ગઈકાલ એટલે કે 48 કલાકની અંદર આ DNA report જે છે ત્યાં આગળ રાજકોટ ખાતે પહોંચી જશે. ત્યારબાદ તમામ જે પરિવારજનો છે તેને મૃતદેહ આપવાની પણ શરૂઆત કરવામાં આવશે.
જી
પરંતુ હાલ જે છે સેમ્પલની કામગીરી જે ટેસ્ટિંગની છે તે ચાલુ છે અને મોટાભાગની કામગીરી હાલ જે છે પૂર્ણ થઈ ગઈ છે.
જી
જી.
જી દુર્ગેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.